વાલા શ્રોતાજનો, આ નારાયણ કવચ એટલે કે આજે આપણે જે કરી રહ્યા છીએ એ નારાયણ કવચ છે. જ્યારે પણ આપણી ઉપાધિ હોય, આપણને મુશ્કેલી હોય, અથવા તો જ્યારે આપણને એવી વિશેષ કામના થાય, જ્યારે આપણી ઉપર શત્રુ હાવી થવાના હોય, આપણને એમ લાગે કે આજથી હવે મારી ઉપર શત્રુનો ભય છે, ત્યારે નારાયણ કવચનો પાઠ કરવામાં આવે ત્યારે આપણને કોઈ પણ પ્રકારના ભયમાંથી આપણે મુક્ત થઈએ છીએ. આ નારાયણી વિદ્યા છે. નારાયણ કવચનો એ ઉદ્દેશ્ય આપે છે. દેવતાઓ નારાયણ કવચનો ઉદ્દેશ્ય લઈ અને પોતે ફરીથી પાછા પોતાના સ્થાન ઉપર બિરાજમાન થાય છે. એટલામાં દેવતાઓને આવી રીતે પુષ્ટ જોઈ અને દાનવોને એવું થયું, દૈત્યોને એવું થયું કે ચાલો આપણે પણ વિશ્વરૂપ પાસે જઈ. વિશ્વરૂપ ત્યારે યજ્ઞ કરી રહ્યા હોય છે. જે યજ્ઞ ચાલુ હતો, યજ્ઞની અંદર દૈત્યો જાય છે. દૈત્યો કહે છે, વિશ્વરૂપ, આજથી તમે જેમ દેવતાઓને યજ્ઞમાં ભાગ આપો છો એ પ્રમાણે અમને પણ ભાગ આપો. વિશ્વરૂપ કહે, કાલથી હું તમને ભાગ આપીશ. યજ્ઞ બીજા દિવસથી પ્રારંભ થયો. જેમ વિશ્વરૂપ પોતે દેવતાઓને યજ્ઞના ભાગ આપે છે, એવી રીતે સ્વાહા સ્વાહા કરીને દૈત્યોને પણ ભાગ આપવા માંડ્યો. દેવતાઓને ગમતું નથી. દેવતાઓને ન ગમ્યું એટલે દેવતાઓને એમ થયું કે લાવો આપણે વિશ્વરૂપ આપણાથી વિરુદ્ધ કામ કરે છે, એટલે જઈ અને ઇન્દ્ર દ્વારા વિશ્વરૂપને ખડગથી એનું મસ્તક છેદન કરી નાખ્યું. ત્વષ્ટાનો વિશ્વરૂપ એ પુત્ર છે, મરાણો છે. ત્વષ્ટાને ખબર પડી આ તરફ બ્રાહ્મણ મર્યો છે, બ્રહ્મ હત્યા ઇન્દ્રને લાગી છે. ઇન્દ્રને જેવી બ્રહ્મ હત્યા લાગી, એ બ્રહ્મ હત્યા લાગતાની સાથે બ્રહ્મ હત્યા ઇન્દ્રની પાછળ પીછો કરવા લાગી છે. ઇન્દ્રની પાછળ પીછો કરી અને પીછો કર્યો છે અને બ્રહ્મ હત્યા એ પોતે પછી તો આદિ નારાયણે એને ચાર ભાગની અંદર વહેંચી દીધી છે. બ્રહ્મ હત્યાને ચાર ભાગની અંદર વહેંચી. પહેલો ભાગ છે એ સ્ત્રીને આપ્યો છે. સ્ત્રીમાં જે રજસ્વલા ધર્મની અંદર જે સ્ત્રીઓ આવે એ બ્રહ્મ હત્યા છે. બીજી બ્રહ્મ હત્યા છે એ વૃક્ષની અંદર આપી. જે વૃક્ષની અંદર જે ગુંદર થાય છે એ બ્રહ્મ હત્યાનો પ્રકાર છે. પૃથ્વીની અંદર જે આપણે ખાડો ગાળીએ છીએ અને ફરીથી એ ખાડો બુરવા માટે માટી નાખી અને એ પૃથ્વી ઉપર જે ટેકરો થઈ જાય છે એ બ્રહ્મ હત્યા છે. અને ચોથો ભાગ હતો એ જળની અંદર આપ્યો છે. જળની અંદર થોડોક સમય રાખીએ એટલે જળની અંદર લીલ થઈ જાય, જે સેવાળ થાય એ બ્રહ્મ હત્યા છે. આ ચારે ચારને બ્રહ્મ હત્યા વેચવામાં આવી. આ સ્ત્રી, વૃક્ષ, પૃથ્વી અને જળ ભગવાન આદિ નારાયણ પાસે ગયા. આદિ નારાયણને કહ્યું, અમારો શું વાંક? અમારા કઈ અપરાધ વગર અમને બ્રહ્મ હત્યા પ્રાપ્ત થઈ છે. ત્યારે આદિ નારાયણે કહ્યું કે બ્રહ્મ હત્યા તમને પ્રાપ્ત થઈ છે, તમે બ્રહ્મ હત્યા સ્વીકારી છે, છતાં પણ તમે સદાયને માટે પવિત્ર ગણાશો. સ્ત્રીઓ રજસ્વલા ધર્મમાં હોવા છતાં પણ એ 5 દિવસ પૂર્ણ થયા બાદ એ પવિત્ર થઈ જાય છે. યજ્ઞ યાગાદિ ક્રિયામાં એને સંપૂર્ણ, જ્યાં સુધી સ્ત્રી ન હોય ત્યાં સુધી યજ્ઞ પૂર્ણ ન થાય.
એટલા માટે સ્ત્રી પવિત્ર કહેવાણી. ત્યારબાદ વૃક્ષની અંદર ગુંદર છે, એ ગુંદર આમ બ્રહ્મ હત્યા છે, પરંતુ ગુંદર આપણે ખાઈએ છીએ. વૈદકીય કર્મ એટલે કે ઔષધિ કર્મની અંદર ગુંદર ખાવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. એ ગુંદર ખાવાનું મહત્વ બતાવ્યું, તોય છતાં પવિત્ર એને આપણે ખાઈએ છીએ. પૃથ્વી ઉપર ખાડો થાય છતાં પણ એને બુરો એટલે વધે છે, પરંતુ પૃથ્વીને આપણે માતા તરીકે ગણીએ છીએ. અને જળ છે, જળ સેવાળ હોવા છતાં, અપવિત્ર હોવા છતાં પણ એ સેવાળને દૂર કરવામાં આવે અને પૂજન અર્ચનની અંદર એ જળનો વપરાશ થાય, એટલા માટે પવિત્ર ગણાય છે. આ પ્રમાણે બ્રહ્મ હત્યા વેચવામાં આવી.